Hallelujah. Good evening. Praise the Lord. સાંજની સલામ. યોહાન 14:14, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Hallelujah. Praise the Lord. નિરાશ છો, ઉદાસ છો, દુખી થઈ ગયા છો, પ્રભુને કહો. ભજન સંગ્રહમાં ગીત નંબર 148, હર વખત ઈસુ ઈસુ બોલ. 398, અગર જુદો હોય માદો તો ઈસુને કહે. 205 નંબરનું ગીત, પ્રભુની પાસે આપણી ચિંતાઓ લઈને, બધી જ, થોડી નહીં, બધી ચિંતાઓ લઈને જઈએ. પ્રભુ ગમે તે સમયે બધું બદલી નાખે છે. તમને એવું લાગે કે આ બાબતો સવારમાં થવી જોઈએ, નથી થઈ, હવે સાંજે તો એની પોસિબિલિટી જ નથી. સાંજે કદાચ અત્યારે તમારી આશા પણ પૂરી થવામાં વાર નહીં લાગે. એટલી હદે જાણે કે તમે નિરાશ થઈ રહ્યા છો. શું પ્રભુ, હવે શું થવાનું? આખું સવાર તો પતી ગઈ. સવારથી હું તમને પ્રાર્થના કરું છું. પણ વાલા મિત્રો, પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને પ્રભુ પર અશંકા ના લાવીએ. જો તેમને કહ્યું છે તો તેઓ ચોક્કસ સાંભળશે, કરશે ચોક્કસ. મેં ઘણીવાર કહ્યું છે કે તેમની આપવાની રીત એ બહુ અલગ છે. It is very different. It is very different.
શિષ્યો જ્યારે શિષ્યો નતા, શિષ્યો જ્યારે શિષ્યો નતા, એ લોકો માછીમાર હતા. સવાર પડી ગયું હતું, સૂરજ ઉગી ગયો હતો, માછીમારીનું કામ પૂરું થઈ ગયું હતું. માછીમાર એટલે માછી પકડવાનો ફિશિંગ ટાઈમ પૂરો થઈ ગયો હતો. હવે એ સમયમાં તેઓ માછલી પકડી શકે એમ હતા નહીં, એટલે ફરીવાર એ સમય આવે માટે તેઓ એની તૈયારી કરતા હતા, જાળો ધોતા હતા કે હવે ઘરે જઈએ અને ઊંઘી જઈએ, વેલા મોડે આજે જવું પડશે. એ સમય કદાચ બહુ વહેલી સવારનો હોય અથવા અડધી રાત પછીનો હોય, આપણે જાણતા નથી, અથવા જેમને ફિશિંગનું નોલેજ હશે તેઓ જાણતા હશે. એટલે શિષ્યો તો નહીં, પણ પહેલા માછીમારો નિરાશ જ હતા. પ્રભુએ પિતરની પાસે હોડી માગી નહીં પ્રચારને માટે. બહુ ગજબની બાબત છે. પ્રભુને કંઈક આપ્યું. શું આપ્યું? તો કે હોડી. તેમણે ઉભા રહીને પ્રચાર કર્યો, બોધ આપ્યો. પિતરને કે જે થોડે ઊંડે પાણીમાં હોડી લઈ જા અને જાળ નાખ. એક બાબત, પિતરે પ્રભુની વાત સાંભળી, હોડી આપી પણ ખરી અને જાળ નાખવાનું કહ્યું ત્યારે પણ તેમણે કહ્યું કે સ્વામી, આખી રાત મહેનત કરી છે, પણ તમારા કહેવાથી હું ફરીથી જાળ નાખીશ. પછી શું બન્યું આપણે જાણીએ છીએ. અને પછી એ શિષ્ય બની ગયા. પ્રભુએ તેડું આપ્યું, મારી પાછળ આવો, હું તમને માણસોના પકડનાર કરીશ. હાલેલુયા. સવારથી પ્રાર્થના કરી રહ્યા છો, ફરી એકવાર બેસો, ફરી એકવાર પ્રભુની આધીનતામાં આવો અને ફરીને એકવાર જીવતા ઈશ્વરની પાસે માગી તો જુઓ.
માંગ્યા પછી રાહ પણ જોવી પડે છે. હબકુક એના પુસ્તકમાં લખે છે, પ્રાર્થનાના ઉત્તર માટે હું તાકી રહીશ. રાહ તો જોવી પડે. અને આજના જમાનામાં માણસો પાસે રાહ જોવાનો વખત નથી. ઇન્સ્ટન્ટ, ઇમિડિયેટ બધું એમને તરત જોઈતું હોય છે. જો તેમને ના મળે તો તેઓ ચીડચીડા થઈ જાય, ગુસ્સામાં ચર્ચે બદલી નાખે, પાસ્ટર પણ બદલી નાખે. બોધ સાંભળવાનું પણ બંધ કરી દે. હા, એવું બને છે. પણ આપણે ધીરજ પણ રાખીએ, પ્રાર્થનામાં લાગુ રહીએ અને જો ઈશ્વરનો મહિમા. Praise the Lord. ઘણી બધી વખત અઘરું હોય છે, અઘરી પ્રાર્થના પણ આવે. ઘણીવાર એવી પ્રાર્થનાઓ આવી છે કે વ્યક્તિનું લગભગ જીવન પૂરું થઈ ગયું છે, પણ બહુ હેરાન થઈ રહ્યા છે. મારી ટીમના બહેનો ઘણીવાર એવી વિનંતીઓ લાવે છે. અમે પ્રભુના હાથમાં સોંપીએ છીએ, પ્રભુ ક્ષમા કરો. અવિશ્વાસ નહીં કે પ્રભુ સાજાપણું નથી આપી શકતા, પણ પ્રભુની ઈચ્છાને આધીન પણ થવું પડે છે. મારા પિતા માટે હું પોતે આધીન થયો, પ્રભુની આગળ નમી ગયો. પ્રભુ, હું જાણું છું કે તમે આ જગ્યા પરથી પણ તમે એમને દોડતા કરી શકો છો, તમે કંઈ પણ કરી શકો છો, તમને કશું જ અશક્ય નથી, હું એવો વિશ્વાસ કરું છું. પણ તો પણ મારી નહીં, તમારી ઈચ્છા પ્રમાણે તમે એમના તરફ જુઓ, તે હેરાન થઈ રહ્યા છે.
Praise the Lord, hallelujah. ક્યારેક માગીએ છે, પ્રભુની સી ઈચ્છા છે એને પણ સાથે જાણવાને માટે પ્રયત્ન કરીએ, પણ માગેલું મળશે એ સાચી વાત છે. હાલેલુયા. વચન કે છે યોહાન 14:14, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. આવો ટૂંકી પ્રાર્થનામાં ભાગ લઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એકવાર પ્રભુ, તમારા લોહીમાં ખરદાયેલા તમારા બાળકો, જેઓ તમને નાનપણથી જન્મથી ઓળખે છે પ્રભુ, એ તમારા બાળકો, તમારા પર પ્રેમ કરનારા બાળકો પ્રભુ, મંદિરમાં ભાગ લેનારા બાળકો પ્રભુ, પ્રાર્થના કરનારા, બાઇબલ વાંચનારા પ્રભુ, ઉપવાસ કરનારા, સ્તુતિ આરાધના કરનારા પ્રભુ પિતા, વચન સાંભળનાર, પાળનાર તમારા સર્વે બાળકો માટે પ્રભુ આજે સાંજે આ મધ્યસ્થની પ્રાર્થના છે. દરેક પર તમારો આત્મા ઉતરી આવો પ્રભુ અને દરેકની તમે સંભાળ લો, દરેકની તમે કાળજી લો પ્રભુ, અને એમના જીવનના દરેક પ્રશ્નો, મુશ્કેલીઓ, ચિંતાઓ તમે દૂર કરો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ, જેઓ આજનાની સંગતમાં અત્યારે પ્રભુ દિવસના અંતે છે પ્રભુ, દરેકને પ્રભુ તમે આશીર્વાદ આપજો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. કદાચ કોઈક આઈસીયુની રૂમની બહાર બેઠું છે પ્રભુ, રડી રહ્યું છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તેમના વાલા અંદર બેડ પર છે પ્રભુ, જોઈ શકાય એવી પરિસ્થિતિમાં નથી પ્રભુ. પ્રભુ, એવા દરેક માદાઓ હોસ્પિટલોમાં જે તે જગ્યાઓ પર છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પોતાનું બિછાનું ઉંચકીને ચાલતા થાય. તમારો રક્ત તેમના પર લે છે. જે કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય પ્રભુ ઈસુમાં તે આશીર્વાદિત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. ઘણા ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યસનમાં, કુટેવોમાં, ખરાબ બાબતોમાં પ્રભુ, ખરાબ પ્રકારની એવી અયોગ્ય અમંગળ બાબતોમાં જોડાયેલા છે. કૃપા કરો, દયા કરો, ક્ષમા કરો, પસ્તાવિક હૃદય આપો, પાછા ફરે તમારી ગમ અને તેમનો આત્મા નાશમાં ન જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, તમારા જે મજૂરો છે એમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ.
તેઓની પણ સંભાળ લો, કાળજી લો. તેમના ઘરનું ભરણ પોષણ તમે કરો, તેમના શરીરનું રક્ષણ કરો, બાળકોનું રક્ષણ કરો, તેમનું સરસામાન, પ્રભુ મંદિર, મકાનનું તમે રક્ષણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમની સેવા દ્વારા પણ ઘણા બધા લોકો તમારી પાસે આવે, દરેક ઘૂંટણને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો, અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અત્યારે ખાસ પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. જેમના ઘરોમાં લડાઈ ઝઘડા છે, મિલકતના, ઝવેરાતના, સોના ચાંદીના, જમીનના, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો, આરોપો, પતિ પત્નીના, બાળકોના, લગ્ન જીવનના, કૌટુંબિક, સામાજિક અને પ્રભુ આત્મિક પણ લડાઈ ઝઘડાઓ છે પ્રભુ. પ્રભુ આ બધી બાબતોની તમે નોંધ લો, છોડાઈ લો પ્રભુ, છુટકારો આપો, શાંતિ આપો. વિશેષ મમ્મી પપ્પાના લડાઈ ઝઘડાઓ તમે દૂર કરજો કે બાળકોને તેમના માતા પિતા બંને સાથે મળે એવી પ્રાર્થના કરીએ છીએ. તેમની નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપો, આવકના સાધનોને આશીર્વાદિત આપો, આવકના સાધનોને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટે રસ્તા ખુલ્લા કરો, વિદેશમાં જ્યાં જે સ્થાપિત છે જે જગ્યા પર ત્યાં તેમનું રક્ષણ કરો. અને ખાસ કરીને પ્રભુ પિતા જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, આવવા જવા માટે ટ્રાન્સપોર્ટેશન આપો, રક્ષણ કરો પ્રભુ. અને પ્રભુ જેમની પાસે કોઈ જોબ નથી તેમને તમે જોબ પૂરી પાડજો પ્રભુ. જેમને પ્લોટ વેચવો છે, મકાન વેચવું છે, પ્લોટ ખરીદવો છે, મકાન ખરીદવું છે પ્રભુ, લોન જોઈએ છે, નાણાંની જરૂર છે, બીજી વ્યવસ્થાની જરૂર છે પ્રભુ, બધી જ બાબતો તમે તમારા બાળકોની પૂરી પાડજો એવી પ્રાર્થના કરી. અમારા માટે પણ પ્રભુ અમે માંગીએ છીએ પ્રભુ કે જે બાબતો તમારી સમક્ષ મૂકી છે, જે બાબતો એના માટે પણ પ્રભુ તમારી કૃપા થવા દો, તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ કરો. ટૂંક સમયમાં પ્રભુ બે બાબતમાંથી પહેલી બાબત જે સોલાર સિસ્ટમ છે પ્રભુ, અમે જોઈ શકીએ અમારા ઘરોમાં પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, દરેક લોકો જેઓ તમારી આગળ નમેલા છે તેમની પણ તમે દરેક જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને પ્રભુ જેમ તમે નહેમ્યાને માટે પ્રભુ સઘળી બાબતો પૂરી પાડી એમ પ્રભુ અમારા માટે અને યોબેશની પ્રાર્થના સાહેબ અમારા માટે પણ અમારા બધાની પ્રાર્થનાઓ અને અમારી મિનિસ્ટ્રી માટેની પણ પ્રાર્થના તમે સાંભળજો, પાપોની ક્ષમા કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. અને પ્રભુ જેઓને અત્યારે ખાસ તમારી અગત્યતા છે, જરૂરિયાત છે, મુશ્કેલીઓમાં છે, તમે એમને બચાવજો, મદદ કરજો પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરજે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ, રાત્રિમાં બધાને મીઠી નિંદ્રા આપજો, સલામત ઘરોમાં તમે દોરી લાવજો અને પ્રભુ, સવારમાં ફરી એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે દોરી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.